નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વ્યારા શહેરના ઉણઈ નાકા નજીક ટ્રક ચાલક કારને બચાવવા જતા અકસ્માત સર્જાયો. TAPI જિલ્લાના વ્યારા શહેરના ઉણઈ નાકા નજીક ટ્રક ચાલક વળાંકમાંથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે કાર ચાલકને બચાવવા જતા ટ્રકનો ભાગ ચાર રસ્તા નજીક દિવાલમાં અડી ગયો હતો. બનાવને લઈ ટ્રક એક બાજુ નમી જતા વાહન વ્યવહાર બંધ કરી તાત્કાલિક ક્રેન મંગાવી ટ્રકને સીધી કરવામાં આવતા જાનહાનિ ટળી ગઈ હતી, જે માહિતી સોમવારના રોજ એક કલાકે મળી હતી. TAPI જિલ્લા પોલીસ ભવન ખાતે ઇન્ચાર્જ એસપીની હાજરીમાં પત્રકાર પરિષદ યોજાઈ. TAPI જિલ્લાના ઉચ્છલ તાલુકાના થુટી ગામે બહાર ગામથી આવેલ સહેલાણીઓ વચ્ચે ઝઘડો થયો હતો, જે પ્રકરણમાં સોશિયલ મીડિયામાં અન્ય મુદ્દા પર મેસેજ વાયરલ થતા ઇન્ચાર્જ એસપી ઈશ્વર પરમાર દ્વારા પત્રકાર પરિષદ યોજી માહિતી અપાઈ છે, જે માહિતી શનિવારના રોજ સાડા બાર કલાકે મળી હતી.
TAPI જિલ્લાના ઉચ્છલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં થુટી ગામ ખાતે અ, બે પક્ષો વચ્ચે એક મારામારીનો ગત અઢાર તારીખે એક બનાવ બનવા પામેલ છે. જેની અ, વિગતવાર આપણે જોઈએ તો થુટી ગામ ખાતે અ, TAPI નદીના કાંઠે એક હરવા ફરવાનું સ્થળ છે, જ્યાં બહાર ગામથી અ, બે પરિવાર આવેલ, જેમાં એક પરિવાર ભરૂચનો હતો અને એક સુરતનો હતો. જેમાં મહિલાઓ જ્યારે નહાતી હતી ત્યારે તેનો વીડિયો ઉતારેલ છે એવી શંકાના આધારે મોબાઈલ ચેક કરવા માંગતા બંને પક્ષો વચ્ચે અ, માથાકૂટ થયેલ અને એ લડાઈમાં પ- પરિણામેલ, જેમાં સુરતથી આવેલ અ, પરિવાર દ્વારા રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને ભરૂચથી જે પરિવાર આવેલો એણે છેડતીનો ગુનો અ, દાખલ કરેલ છે. તો આ બંનેમાં અ, કાયદેસરની કાર્યવાહી અ, ફરિયાદ લીધેલ છે અને આગળની કા- કાર્યવાહી ચાલુ છે. હવે આ બનાવ જે છે એ એક ક્ષણિક ઉશ્કેરણીમાં થયેલો હતો અને જેમાં કોઈ કોમી તણાવ અ, નો બનાવ બનવા પામેલ નથી અને બંને પક્ષો બહાર ગામથી અહીંયા હરવા ફરવા માટે આવેલા, એકબીજાને ઓળખતા પણ નતા. તો આ આવી કોઈ પણ અફવા જે છે એ તમામે અ, ન ફેલાવવા માટે અત્રેથી અનુરોધ કરવામાં આવે છે.
TAPI જિલ્લા સેવા સદન ખાતે જઈ આમ આદમી પાર્ટી દ્વારા આવેદનપત્ર અપાયું. TAPI જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં મનરેગા યોજનામાં કરોડો રૂપિયાનું કૌભાંડ થતા મંત્રી બચુ ખાબડને પદભ્રષ્ટ કરવા અંગે રજૂઆત કરી વિવિધ મુદ્દા આવરી લઈ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં આપના હોદ્દેદારો અને કાર્યકરો જોડાયા હતા, જે માહિતી સોમવારના રોજ બે કલાકે મળી હતી. વ્યારા તાલુકાના ડોલારા ગામે બત્રીસ વર્ષીય ઈસમને કરંટ લાગતા સારવાર અર્થે ખસેડાયો. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના ડોલારા ગામે કંઈક કામ કરતી વેળાએ બત્રીસ વર્ષીય ઈસમને વીજ કરંટ લાગ્યો હતો. બનાવને લઈ કરંટ લાગતા ઈજા પામેલ ઈસમ ચમનસિંહ રાજપૂતને સારવાર અર્થે વ્યારા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબો દ્વારા સારવાર આપવામાં આવી હતી, જે માહિતી ત્રણ કલાકે મળી હતી.
કુકરમુંડા તાલુકાના પીસાવાડ પોલીસ ચેકપોસ્ટ નજીકથી ટામેટાની આડમાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. તાપી જિલ્લાના કુકરમુંડા પોલીસ સ્ટાફના માણસોએ પીસાવાડ ચેકપોસ્ટ નજીકથી ટામેટાની આડમાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી લીધો છે, જ્યાં પોલીસે કુલ નવ લાખ સત્તાવન હજારનો મુદ્દામાલ કબજે લઈ શ્યામલાલ ભીલ અને ભરત માલી બંને રહે રાજસ્થાનોને ઝડપી લઈ અન્ય ઈસમ રાજુ ઉર્ફે નરેશસિંહ મોતીને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી સોમવારના રોજ ત્રણ કલાકે મળી હતી. તાપી જિલ્લાના ઉચ્છલ નિઝર સ્ટેટ હાઈવે પર દેવલપાડા ગામની સીમમાં ટ્રક પલટી જતા અકસ્માત સર્જાયો. તાપી જિલ્લાના નિઝર તાલુકાના દેવલપાડા ગામની સીમમાં સ્ટેટ હાઈવે પર ટ્રક ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો, જેમાં ટ્રક પલટી મારી જતા ટ્રકના સ્પેર પાર્ટ છૂટા પડી ગયા હતા. બનાવમાં ટ્રક ચાલકને નાની મોટી ઈજા પહોંચતા નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જે માહિતી સોમવારના રોજ બે કલાકે મળી હતી. સોનગઢ પોલીસે ધમોડી ગામેથી જુગાર રમતા પાંચ ઇસમોને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી. તાપી જિલ્લાના સોનગઢ પોલીસ મથકના માણસોને મળેલી બાતમીના આધારે ધમોડી ગામે ખુલ્લી જગ્યામાં પાના પત્તાનો હારજીતનો જુગાર રમતા પાંચ ઈસમો નવીન ગામિત, ધીરુ ગામિત, રમેશ ગામિત, અજીત ગામિત અને જીતેન્દ્ર ગામિતને મુદ્દામાલ સાથે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી સોમવારના રોજ ચાર કલાકે મળી હતી. કુકરમુંડા પોલીસે મટાવલ ચેકપોસ્ટ ખાતેથી ગેરકાયદેસર પશુ ભરી લઈ જતા બે આરોપીને ઝડપી લીધા. તાપી જિલ્લાના કુકરમુંડા પોલીસ મથકના માણસોએ મટાવલ ચેકપોસ્ટ નજીકથી મહારાષ્ટ્ર રાજ્યમાં ગેરકાયદેસર પશુ ભરી લઈ જતા બે ઈસમોને ઝડપી લીધા છે, જ્યાં પોલીસે છ લાખ દસ હજારનો મુદ્દામાલ કબજે લઈ બે ઈસમો જાવીદ કુરેશી અને નજીમ ખા કુરેશીને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી સોમવારના રોજ સાડા ચાર કલાકે મળી હતી. સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.